સિડનીમાં કુદરતનો પ્રકોપ, અચાનક પૂર અને ભૂસ્ખલનથી તબાહી, હજારો રહેવાસીઓને સુરક્ષિત સ્થળે ખસવા અપાયા આદેશ. ઓસ્ટ્રેલિયાના સૌથી મોટા શહેર સિડનીમાં અચાનક ત્રાટકેલા અતિભારે વરસાદને કારણે પૂર અને ભૂસ્ખલનની ગંભીર સ્થિતિ સર્જાઈ છે. મુશળધાર વરસાદના પરિણામે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને પહાડી વિસ્તારોમાં જમીન ધસી પડવાની ઘટનાઓ સામે આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી હજારો લોકોને સલામત સ્થળે ખસી જવા માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે. માર્ગો પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર અને રેલવે સુવિધાઓ સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે. આ કુદરતી હોનારતને પગલે સ્થાનિક આપત્તિ વ્યવસ્થાપન દળ અને બચાવ ટુકડીઓ દ્વારા યુદ્ધના ધોરણે રાહત કામગીરી હાથ ધરવામાં આવી છે. અનેક લોકો ઘરોમાં ફસાયા હોવાની આશંકા વચ્ચે હેલિકોપ્ટર અને નૌકાઓની મદદથી સ્થળાંતરની પ્રક્રિયા તેજ કરવામાં આવી છે. ભૂસ્ખલનને કારણે અનેક મકાનોને નુકસાન પહોંચ્યું છે અને વીજ પુરવઠો ખોરવાઈ જતા હજારો પરિવારો અંધારપટમાં મુકાયા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, વરસાદનું જોર યથાવત હોવાથી આગામી 24 કલાક અત્યંત જટિલ સાબિત થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ સિડનીની આ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. હવામાન વિભાગે હજુ વધુ વરસાદની આગાહી કરી હોવાથી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને દરિયાથી દૂર રહેવા અને સરકારી સૂચનાઓનું કડક પાલન કરવા તાકીદ કરવામાં આવી છે. બચાવ કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓ પ્રતિકૂળ સંજોગોમાં પણ લોકોના જીવ બચાવવા પ્રયત્નશીલ છે. આ આફતને કારણે થયેલા આર્થિક નુકસાનનો અંદાજ મેળવવો અત્યારે મુશ્કેલ છે, પરંતુ પ્રાથમિક અહેવાલો મુજબ માળખાગત સુવિધાઓને વ્યાપક નુકસાન પહોંચ્યું છે.